ચંપલ પહેરી ના જવાય
જોઈ લો,
દાદાનું.
આ છે સિદ્ધિ વિનાયક દાદાનું મંદિર, ગણપતિ દાદા. Hello guys, welcome to my channel S P. નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને જણાવવા માગું છું કે ગણપતિ ચતુર્થી છે આજે, અને દરેકના ઘરે ગણપતિ લાયા હશે, દરેકના મહેલામાં પણ ગણપતિ લાયા હશે. એટલે મિત્રો, તમે બધા ધ્યાન રાખીને ગણપતિનો તહેવાર ઉજવજો, બધાનો તહેવાર સારો જાય. અને જ્યારે તમે ગણપતિ વિસર્જન કરવા જાઓ નદીની અંદર, એટલે ખાસ એ ધ્યાન રાખવાનું કે જે ઊંડું પાણી હોય ત્યાં કને તમે ગણપતિ વિસર્જન કરવા ના જતા. અને નાના બાળકનું પણ મિત્રો તમે ખાસ ધ્યાન રાખજો ગણપતિ વિસર્જન કરવા જાઓ ત્યારે, કે જે ગયા વર્ષે પાટણ સિટીની અંદર એક જ પરિવારના ચાર સભ્યો મૃત્યુ પામ્યા હતા. એટલે એ માટે થઈને હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવા માગું છું કે ગણપતિનો તહેવાર તો દર વર્ષે આવવાનો છે, પણ આપણા ઘરનું કોઈ સદસ્ય જતું રહે પાછું બીજી વાર આવવાનું છે નહીં. એટલા માટે તમે ગણપતિ વિસર્જન કરવા જાઓ એટલે ખાસ આ રીતે ધ્યાન રાખવાનું કે અજાણ્યા પાણીમાં પાણીની અંદર કોઈ ઉતરવું નહીં અને અજાણ્યા પાણીમાં ગણપતિ વિસર્જન કરવા જવું નહીં, કે જેથી કરીને આપણા પાટણ સિટીની અંદર જે સરસ્વતી નદી આવેલી છે એ નદીની અંદર ચાર એક જ ઘરના ચાર સભ્યો એક જ નદીની અંદર ડૂબીને મરી ગયા, મૃત્યુ પામ્યા હતા. એટલે ખાસ એ ધ્યાન રાખવાનું આપણે કે ગણપતિ વિસર્જન કરવા જઈએ ત્યારે નાના બાળકોનું ખાસ સાચવજો અને દરેકનો તહેવાર ગણપતિનો તહેવાર સારો જાય. જો અમે ગણપતિ આજે ગણપતિ ચતુર્થીના દિવસે ઘરે જમવાનું બનાવ્યું છે, દાળ ભાત શાક પૂરી અને શ્રીખંડ લાયા છે. જો પેલી બાજુ મમ્મી બેઠી, પેલી બાજુ મોટી બૂન બેઠી, પેલી બાજુ પ્રિયા બેઠી, આ બાજુ આર્યન, આ બાજુ અશોક કુમાર, આ બાજુ હિના, આ બાજુ અંકિત, પેલી બાજુ જો હેમિલ બેઠો. તો બધા જમવા બેઠા છે. મારે અને કમલેશને જમવાનું બાકી છે હજી, કમલેશ હજી આવ્યો નહીં, જમી રહે પછી આપણે જમવા બેસી છીએ. તો હજુ આપણે હાથ પગ ધોવાના બાકી છે, હાથ પગ ધોઈને પછી જમવા. ગાઈસ, આપણે ગણપતિ દાદાના મંદિરે આપણે પ્રવેશ દ્વાર આગળ આપણે પહોંચી ગયા છે. જે ગણપતિ દાદાનું મંદિર હિંગળાચાચર ચોકની અંદર આવેલું છે, ગણપતિપુરની અંદર જે મંદિર છે પ્રાચીન. આપણે જઈએ અંદર દર્શન કરવા માટે ગણપતિ દાદાના. આજે ગણપતિ ચતુર્થી છે એટલે આપણે આવ્યા છીએ દર્શન કરવા માટે ગણપતિ દાદાના. તો હું તમને અંદર જઈને મંદિર પણ બતાવું, જઈએ આપણે અંદર.
જોઈ લો, અંદર આ સામે છે એ અંદરથી જવાનું છે, એ પ્રવેશ દ્વાર છે ગણપતિ દાદાનું. બહુ પ્રાચીન જૂનું મંદિર છે. તો જઈએ આપણે અંદર દર્શન કરવા માટે. જોઈ લો, પ્રાચીન સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાનું મંદિર છે. આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો જઈએ આપણે અંદર દાદાના દર્શન કરવા માટે. અને અંદર આપણે પ્રવેશ કરીએ એ પહેલાં એન્ટ્રીમાં આવે છે વિચ્છન માતાનું મંદિર. તો આપણે જોઈ લો, આ માતાજીનું મંદિર છે જે વિચ્છન માતાજી છે, જોઈ લો. તો હવે આપણે જઈએ અંદર દાદાના દર્શન કરવા માટે. જો આરી ગણપતિની પોળ છે, અંદર ગણપતિ દાદાનું મંદિર છે. બહુ અદ્ભુત મંદિર છે, જૂનું મંદિર છે, જે હિંગરા ચાચા ચોકની અંદર ગણપતિ પોળની અંદર આવેલું છે મંદિર આર્યું, જોઈ લો. અને આ જગ્યા ઉપર સાંજે તો મિત્રો મેળા જેવું હોય છે. તો આપણે પહોંચી ગયા છીએ દાદાના મંદિર આગળ. આપણે બહાર ચંપલ કાઢી દઈએ પહેલા, પછી જઈએ અંદર દર્શન કરવા માટે દાદાના. જોઈ લો, આ છે સિદ્ધિ વિનાયક દાદાનું મંદિર, ગણપતિ દાદાનું, જે ગણપતિ પોળની અંદર આવેલું છે. જોઈ લો, આ રહ્યું મંદિર ગણપતિ દાદાનું. જય દાદા, જય ગણપતિ દાદા. હવનું સારું કરજો, હવનું ભલું કરજો દાદા. આપણે ઘરે જમવા માટે બેઠા છીએ. જમવામાં બનાવ્યું છે ભાખરી, ચટણી, તીખી ટમટમા ચટણી બનાવી છે આજે ખાવા માટે. અને જો મુઠિયા છે, બાજુમાંથી મુઠિયા આપી ગયા છે. અને બપોરના આપણે પડ્યા છે દાળ ભાત, એટલે નાખી તો દેવાય નહીં, બગાડ તો કરાય નહીં, એટલે આપણે ગરમ કરીને આ એ ખાઈ લેવાનું છે. એ અમીલ, હેડો હવે ખાવા. આર્યન હેડો, હેડો, આ ગરમ ગરમ ખાઈ લો. જો ભગવાનને ચડાવી છે જોમફર, જો ભગવાનને ચડાવી જોમફર. તો હવે આપણે જમી લઈએ ગરમ ગરમ. દડોલા હેડો હેડો ફટાફટ. તો જમીન પછી મળીએ. તો મિત્રો આપણે જમીન નીચે આવ્યા છીએ અને જમીન હવે જવાનું છે પાછું પાર્લરે. પાર્લરે જઈને પાછું આવવાનું છે. હજી વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે, હજી ઘણું બધું કામ બાકી છે. એટલે આપણે જો એમિલ ને આર્યન ને બધા જમીન નીચે બેઠા છે. એમિલ જોવે છે મોબાઈલ, જો એમિલ જોવે છે નીચે મોબાઈલ, ને આર્યન જોવે છે એ બાજુ. જો પણ આ લોકોને હજી લેસન કરવાનું બાકી છે. એટલે આજે ગણપતિ ચતુર્થી હતી, એટલે આજે ગણપતિની રજા હતી સ્કૂલોમાં, એટલે આ લોકો આજે આખો દિવસ મજા કરી છે, રમ્યા છે, કૂદકા માર્યા છે. એટલે મિત્રો, આજે આપણે વિડીયોને આટલે એન્ડ આલીએ છીએ. એન્ડ આલીએ પહેલાં તમને હું જણાવી દઉં કે અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જેવો સપોર્ટ કરો છો એવો મિત્રો સપોર્ટ કરતા રહેજો. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. મળીશું એક નવા વ્લોગ વિડીયોમાં.